રખડતા ઢોરને પકડી પાડવા મામલે આજે રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે રાજપૂત કણી સેના અને માલધારી સમાજ સહિતના અન્ય સમાજ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો તો સાથે જ મોટી સંખ્યામાં મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન ખાતે એકઠા થઈ પોસ્ટરો પણ દર્શાવવામાં આવ્યા રાજકોટ મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવીને માલધારી સમાજ સહિતના સમાજ દ્વારા જુદી જુદી ચાર માંગ રજૂ કરવામાં આવી ઘર પાસે અથવા ઘરમાં બાંધેલા ઢોરને પશુ રંજાળ અંકુશ દ્વારા પકડી પાડવામાં ન આવે પરમિટ બાબતના નીતિ નિયમમાં ફેરફાર કરી દરેકને પરમિટ મળી શકે તે પ્રકારના નિયમો બનાવવામાં આવે બેફામ વાણી વિલાસ કરનારા અધિકારીઓને મર્યાદામાં રહેવા સૂચના આપવામાં આવે તો સાથે જ ચોવીસ કલાક બાંધેલા પશુઓને બે કલાક બહાર નીકળવા માટે સમય આપવામાં આવે તે સહિતની માંગણીઓ મનપા કમિશનર સમક્ષ રજૂ કરવામાં આવી

જે ગાય છે એની ઉપર તમે પેલા હરકી જગ્યા આપો અને પછી એવા કાયદા આપો માલધારી પણ હેરાન થઈ છે ગાયો પણ હેરાન થઈ છે ઢોલ ડબ્બામાં પણ તમે જોવો છો અવારનવાર વિડીયો તમારી સામે આવતા હોય છે અને બધું મૃત્યુ થઈ રહ્યા છે તો આ વસ્તુ ન થાય એ કોઈ પણ એક ભાઈ એ માલધારી ને અહીંયાથી થી રાજકોટ ની લઈને ગામ ગયા ગાયું બેસું લઈને પોતે દસ લાખ રૂપિયા લઈને માલધો હતો અને પછી બે લાખ રૂપિયામાં અહીંયા લીધું કેમ કે ગામ વાળા કહી કે તમારે રહેવું રહ્યો ગાય ભેંસ અહીંયા નહીં રહી શકે તો એ ક્યાં જાય માણસ પછી અત્યારે સામાન્ય દસ બાર હજાર રૂપિયાની નોકરી કરે છે અને એ પરિવારે ઓડું ઓડું કરી નાખ્યું અને ગાયોને એ પણ બધું મૂકી દીધું છે તો આ તમે ન્યાય કરો તો બધી બાજુ ઓળખો ન્યાય કરો અમે એવું કહી અત્યારે તમે પકડો રોડ ઉપરથી પકડો પણ ઘર પાસેથી ન પકડો અને જે આ ઢોર ડબ્બે બધું જે મૃત્યુ બને છે એ નહોતા હોય એમની વાત આશા રાખી છે મારું નામ છે કલ્પેશ ગમારા આજરોજ ગૌપ્રેમીઓ જુદા જુદા સંગઠનના લોકો તેમજ જુદા જુદા ધર્મના લોકો હિન્દુ મુસ્લિમ સર્વે સાથે મળીને કોર્પોરેશનમાં રજૂઆત કરવા આવ્યા છીએ તેથી એકત્રીસ ડિસેમ્બરનું વાત કરીએ છીએ કોર્પોરેશન પણ તમામ ધર્મના લોકોની તમામ સંગઠનના લોકોની ગૌપ્રેમીની લાગણી દુભાઈ રહી છે કે સરકાર આલ્ટિમેટમના તમને વૈકલ્પિક જગ્યા આપો અને જેમની પાસે જગ્યા છે તમે ગાયો રાખવાની જગ્યા આપો તેવી માંગણી સાથે અમે સૌ દોક્રમીઓ જે આવના છીએ એટલે રજૂઆત કરવા જઈ છે જગ્યા આપી દો પછી આવા એકત્રીસ ડિસેમ્બર ને અલ્ટિમેટમ આપ્યો જગ્યા જાય એ લોકોનો નિયમ એવો છે કે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમારે તમારી ગાયોનું લાયસન્સ લઈ લેવું પડશે લાયસન્સમાં એવો નિયમ રાખેલો છે કે ટાઇટલ ક્લિયર જગ્યા હશે તો જ તમને લાયસન્સ મળશે હવે માલધારી જે સમાજ છે તે પોતાના વાળો કરેલો ગરીબ સમાજો ઝૂંપડામાં રહેતો હોય અને આપણે બધાને ખ્યાલ હશે કે રાજકોટ છે ચાલીસ ટકાથી વધુ સૂચિત છે તો ટાઇટલ ક્લિયર જગ્યા આ સમાજ ક્યાંથી લઈ શકે એટલે એક માન્ય એવી છે કે જે લોકો પાસે એટલું મેની જગ્યા છે જેનું લાઇટ બિલ ભરે છે જરા ન ભરતા હોય તો એવા લોકોને રહેવાની પરમિશન આપે અને એ સરતે આપે કે ગાયો કારણે ન નીકળે પણ એવા લોકોને પરમિશન આપે એટલે આ જે નિયમ છે કે ઘરમાંથી ગયો પતની જશે કારણે ઘર્ષણ થઈ રહ્યા છે બહેનો દીકરી ને જે દીકરી જોઈ રહ્યો છે તે કેમ કેમ શરમજનક બાબત છે તો અમારી વિનંતી છે કે જગ્યા આપો પછી આવા કાયદા ના આપો